હેલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત, મહાકવિ ભાસ રચિત અવિમારકમ. સૌપ્રથમ આપણે એ વાત જાણી લઈએ કે અવિમારકમ નાટકમાં વિષ્ણુસેન અને કુરંગી આ બંનેની પ્રેમકથા છે. આ વિષ્ણુસેન જે ખરો તેણે ઘેટાના રૂપમાં રહેલા અવિ નામના રાક્ષસનો વધ કર્યો હતો. તેથી જ વિષ્ણુસેનને અવિમારકમ એવું કહેવામાં આવે છે. સાથે સાથે તેના કારણે જ આ નાટકનું નામ અવિમારકમ રાખવામાં આવ્યું છે. વાત આગળ કરીએ, એક રાજા હતો જેનું નામ હતું કુંતી ભોજ. આ કુંતી ભોજ રાજાની એક દીકરી હતી જેનું નામ હતું કુરંગી. કુરંગી એક વખતે પોતાના જ મહેલના બગીચામાં વિહાર કરતી હતી, મતલબ કે ફરી રહી હતી. બરાબર એ જ સમયે અંજનગીરી નામનો એક હાથી, પાગલ હાથી ત્યાં આવ્યો. એ હાથી કુરંગી ઉપર હુમલો કરવા જાય છે. તે સમયે આ વિષ્ણુ સેન ત્યાં આવી જાય છે અને કુરંગીનો જીવ બચાવે છે. આ ઘટનાના કારણે કુરંગી અને વિષ્ણુ સેન બંને એકબીજા તરફ આકર્ષાય છે, બંને એકબીજાના પ્રેમમાં પડે છે, બંને એકબીજાને મળતા રહે છે, બંનેનો પ્રેમ વધે જાય છે. પરંતુ વિષ્ણુ સેનને એક બીક હતી કે જો અમારા પ્રેમની જાણ રાજાને થશે તો અમને અલગ કરી દેશે, આવો ભય હતો. તેથી વિષ્ણુસેન પોતે આપઘાત કરવા માટે પર્વત પર જાય છે. આ પર્વત પર આપઘાત કરવા માટે જાય છે ત્યારે તેને એક સાધુ મળે છે. આ સાધુ બધું જ પૂછે છે. ત્યારબાદ એ સાધુ વિષ્ણુસેનને એક ચમત્કારિક વીંટી આપે છે. આ વીંટીની મદદથી એ વીંટી પહેરીને પોતે અદૃશ્ય થઈ શકે છે. આવી ચમત્કારી વીંટી સાધુ વિષ્ણુસેનને આપે છે. આ વીંટી લઈને તે નગરમાં પાછો જાય છે.
અને વીંટી પહેરીને અદૃશ્ય થઈ જાય છે અને તે મહેલમાં જાય છે. અહીં એક બાજુ વિષ્ણુસેનના વિયોગથી દુઃખી થયેલી કુરંગી પણ પોતાનો જીવ આપવા માટે ગળે ફાંસો ખાવાની તૈયારી કરે છે. બરાબર એ જ સમયે વિષ્ણુસેન ત્યાં પ્રગટ થાય છે અને તેનો જીવ બચાવી લે છે. આમ બંને પ્રેમીઓનું મિલન અહીંયા થાય છે. આમ અહીંયા ભાસે આ નાટકનું નામ એ ઘટના ઉપરથી આપ્યું છે કે વિષ્ણુ સેન જે ખરો એણે અવી આ રાક્ષસનો વધ કર્યો, તેથી આ નાટકનું નામ અવિમારકમ આપવામાં આવેલું છે. આશા રાખું છું વિદ્યાર્થીઓ, આજના આ ટોપિકમાં તમને સારી એવી સમજણ પડી હશે. આવતા વિડીયોમાં આપણે એક નવી કથા લઈને આવીશું. આપનો આભાર. આપ મારા વિડીયો જો પસંદ આવતા હોય તો એને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને શેર કરજો અને લાઈક પણ કરતા રહેજો. ખૂબ ખૂબ આભાર.